આ મારો સાબરકોઠો આ.
આ ડોહોએ શું થયું? સોરન માર ખવડાવવાનું પૈસા એને હાલતો ને. શું છે તાર પપ્પા? આ ઘરમાં તો આઈસો ને ખાઈ પણ પૈસા તો છે ને આ ઘરમાં ખાવા શું કરવાનું?
ડોહી હું બોલ બોલ કરે છે ડોહી?
હું હું બોલ બોલ કરે છે?
ખાવાનું બનાવી શક નહીં બનાવી દે મને એમ કે.
પૈસા આલે તો બનાવ ખાવાનું.
બસ આવતા ને આવતા ઘર ખબર નહીં પડે કે લોબો મેં હમણાં.
કે તો મારજે પૈસા આલે તો ખાવાનું એ બનાવ કે?
અરે પણ આલ્યા તો તા બમદાર નહીં ખબર પડતી.
એ 20 રૂપિયામાં તો હું થાય?
આ સોરા છે મી બે રહ્યો બાપડો હા પૂછે છે હે?
એ ભૂખ થઈ કે ખાવાનું સ્થાન ના ઘરમાં કોઈ?
અરે પણ આલ્યા તા તને 20 રૂપિયા તે દાને
એ 20 રૂપિયામાં તો એને એકદમમાં પૂરું થઈ જાય.
દુકાનમાં તો રૂપિયાનું લાવતો અહીં
100 રૂપિયાનું લાવો.
તાને
20 રૂપિયામાં તો હું થતું હે?
જાય ખાવાનું બને, ખાવાનું બને હે, ભૂખ લાગી મને.
પૈસા લઈ બસ બનાવ ખાવાનું.
અરે આલ્યા તો તા પમદારે.
એ 15 પૂરા થઈ જાય તો.
અરે પણ 20 રૂપિયા પૂરા થઈ ગયા.
એ તાણ પૂરા થઈ જાય કે 20 રૂપિયા હું થાય?
તું વાયર તો નાખે પેલું લાઈટ ફિટિંગ ના પૈસા નહીં મારા પાસે.
એ ના ના ખાઈ પડે ટાઈસો.
અરે પણ કોક જોવો તો શું લાગે કરવા બાને ટાઈ તો નાખીને ઘર જો બનાવ્યું છે એમ.
એ ઘર જઈને હું કર ખાવાનું તો હોય ને ઘરમાં.
અરે લોકોને બતાવવાનું હોય, કોઈ એવું થોડું હોય કે ખાવાનું હોય કે ઓમ હોય કે કેમ હોય.
હું બતાવવાનું? ઘેર ખાવાનું તો હોય ને.
તાને લે તાન હું જાઉં.
શું જોઈ છે ઘરમાં પગ નહીં ટકતો ને.
અરે કોમ મારે ઘણો છે, તું ખાવાનું બને હું આવું જ પાછું.
હેડો કોમ છે. પૈસા લાય તાન ખાવાનું બને ને દી બને.
હમણાં કદાચ દાઢી ઉમેરે તો મરી ગયા હમણાં હાલ ખબર ના પડે ને.
કેનો મેલે દાડી હોય.
ડોહી તો ગરમ ને ગરમ રહે છે, મારે એક તો હું કરું. લાવજે તાન હું શાકભાજી લેતા આવું. કવાર્યો હાથ લે તો કોમ લાગે શોખ કવાર્યો એ વળી એ દ્રશક મળી જાય તો હું લઈને આવું તો ફાડતા આવું તો ગેસ બાસ તો છે ને. ડોહી કંટાળા કરે છે ને ગરમ ને ગરમ. ઓહો હો, તાપ જોને પડતો હોય એમ તો એ ગરમ ને ગરમ રહે, મારે શું કરવું? દુકાન કેટલા છે તે દુકાન ખુલ્લી છે કે? અરે શો જરા દુકાન વાળો લાવજે લાવજે હેડ લાવજે તું શાકભાજી આલજે મને, શાકભાજી આલજે.
હો બોલો, હું લેવું છે? હું લેવું છે? શાકભાજી ડુંગળી ને બટાકો જ પડે છે.
અલ્યા બટાકો તો મારે ગેસ થઈ જશે મને.
તાને બે જ વસ્તુ પડી છે, લાવો.
ડોહી તો કંટાળા કરે છે કંટાળા. પેલો ગેસ હોય નહીં ને ગેસ કરી નાખે તો કંટાળા વધારવા દીધા મારે.
કોઈ ના ઈનું પાઈ દેવાનું એક
આનું લે આ રૂપિયાનું કરજે બટાકો હેડ.
રૂપિયાનો હું ભાન ભોડવા હે.
અલ્યા રૂપિયાના તો બટાકો આવે છે મફત નહીં મળતો હેતરમાં ની.
25 નું 500 આય, જે લેવો હોય ડુંગળી બટાકો ભેગો લેવો હોય તો
કરજે કરજે તું કરજે હેડ. પૈસા તો સુઈ ના પેલો ડોહી તો રોજ કંટાળા કરે છે પણ કરજે. હા 5 રૂપિયા કર હેડ.
25 રૂપિયા છો.
અલ્યા 5 રૂપિયા ના આવે તું 25 રૂપિયા બધા મને.
બે ત્રણ સમાન છે.
ભાઈ મારું તોલાઈ દેવા દે ભાઈ.
તેલ મરચ લેવાનું છે.
હા, ઉભરે જો,
અલ્યા ભાઈ તું ઉભો રે કે મારે આ તોલવા દે, પેલો ડોહી મારે ભોડું ફોડ નાખે યાર.
ઉભરો નાલ દો, પત્તા નાલ દો.
મારે ઉતાવળ છે પણ.
5 રૂપિયા છૂટા નહીં, કોક લઈ લે 5 રૂપિયા
હા તે હાલ દે કે ગોળી હાલ દે. પૈસા હું હાલે ના તને
બાકી છે.
લેખમાં આલો.
બાકી છે.
પૈસા તો શું પણ ડોહીને હાલવાના નહીં, વાપરી નાખે.
લ્યો 5 રૂપિયા.
છૂટાલે બીજા છૂટાલે હેડ.
લખ મારે ઉતાવળ છે ને.
અરે ભાઈ હા ખા કે તાર ડોહી છે?
લ્યો.
મારે ડોહી તો નહીં પણ ઉતાવળ છે.
લે હેડ, હું બતાવ ડોહી છે લે હેડ માર કે.
હા.
હું લેવું છે?
તેલ ને મરચું.
ધોણા ને એવું જ નહીં રાખતા હોય.
ના, ધોણા પૂરા થઈ ગયા.
ગાજર
ગાજર નહીં.
દુકાને હું કેમ રાખી બંધ કરજે. બીજું તો હો ભરાવતું નહીં પણ આજે 16 રૂપિયાની ગોળીઓ આલા તો વળી હા ઠીક રહે થોડું.
આલી ને છ આલી છ.
અરે અરે અરે,
જો ફોડી નાખે બધું હોય હોય.
આ પૈસા નહીં કે લાવ થાય બીજું કશું નહીં કરવું હું મારે. હાલે હેડ આવું તો હાલજો સોરો હે સોરો આવું કા તો
લખ મને હાલો.
હા હા.
હાલજો સબ ગોળીઓ બોળીઓ. હા મને તો ગોળું ફોડીને મારી નાખ્યું એટલી રીતે પણ હું કરું? આ બટાકો લેવા કાઢે તો છે.
હા કડવા ભાઈ,
ઓ સતભા,
શું ઉપડ્યા છે તે?
હું જમો હળો
મહોડામાં ઉપડ્યા છે?
તાન હું કરું યાર, કંટાળે તો ડોહી મોની મારી નાખ એટલી રીતે મને.
ઓહો, ડોહી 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 મરાજી હમણી ડોહી ના મરાય,
તાન હું કરું? આ તો બટાકો લઈને આવ્યો છું. બટાકો યાર હું કરું યાર, શાકભાજી એને હે ને
બટાકામાં તો ગેસ થઈ જાય.
થઈ જાય પણ હું કરું ડોહી યાર કંટાળા કરે, શાકભાજી ના હે ખાવાનું ના હે એમ કરે છે, મારે કરવું હું?
ખાવાનું ખાવું પડે. અને આપણા પેલા રોમો છો રે, રોમો
અરે આ રોમો તો બધો ગેંગસ્ટર બની ગયો છે, ગેંગસ્ટર.
ખરેખર
તાન હું વાત કરું? હું એમ વિચારું છે કે આ ડોહીને મારી નાખું અને જતો રહ્યો એમ એના હાથે.
એમ કે અરે ડોહી ડોહી ના મરાય, ખાવા કુણાલ હે રોજ દે કુણ.
ચમ પણ આ કાયમી તો આપણને ખાવા આલે છે, તારા કાયમી ખાવા આલે છે નું હું
હું પછી જાતે છે ફ્યો, જાતે છે ફ્યો તમે તે ખાવું તો ખાવાનું તો ખાયા વગર તો તાણે જીવ હે શેમ કરીને.
પોડો ફોડવાની વાત કરે છે અમુક ટાઈમ તો હું વાત કરું તને
અને આપડો પેલો ભૂરો ભૂરો શું કરે છે? આપણો ભેગો ભણતો એ
ભૂરો ત્યારે તને ખબર કે મને મળતો નથી. તને મળે તો
ના મને હમણાં ભેગો નહીં છું.
વિચાર આવ્યો છે કે ભેગા છીએ એ બધો રોમાલ પેલો થવું તો કદાચ મારી જિંદગી બદલાય નથી ને હાજ જતો રહો.
પણ એ અરે જવા તું હર રોમો તો ગેંગસ્ટર થયા, ગમે જવાનું ધક્કા પૈસા શું કરવાના?
અરે પણ પૈસા હારા મળે છે યાર, પૈસા અરે 20 રૂપિયા મળે છે આખો ધન કોમ કરતો હું કરું? હું તો કંટાળે છે યાર. આમાં પેલી ડોહીન તે ડોહીન હું વાત કોઈ કહેતો મારી નાખું રીસ સરસ મને.
ડોહી ના અડાય. પછી જાતે જાતે છે બેન સોરો એની આવે અત્યારે સોરો ખોટી.
આજે હું શું કહું છું, હું શું જઈશ છું હાલ?
હું તો જાઉં છું ગામમાં.
હા તો તું થોડી વાર ઉભો રે, હું આવું છું પાછો આ મેલીને ડોહીને આલીને આવું છું, આપણે બીજી વાત કરી છે.
એ હા.
હા શાક શાક કરી દીધે લે લે આ શાકભાજી પકડ.
અરે લે કે લે ઉભો રે એ ડોહા, ઘરમાં પગ પગ ટકતો નથી તારા.
ના ના બને બને શાકભાજી આલી, હું આવું છું પાછો જઈને.
ઘર ઓટો ઓટ્યો તો ટકતો નહીં છો ને હાથ પાસે.
મારી નાખ હમણાં હાલ મોરે હું પાછ પણ.
ના ના, આમ ઘર મોય કે તને બતાવો હમણો.
ના ના તું એટલે હમણાં કદો આ ટાળી તો નવી નાખી દે એટલે તૂટી ના એટલે ના હમણાં
ના ના, એ ભાઈ ને રેત ફાટેલો છે તે. ના ના, ઘર મોય તને બતાવું હું શેવી છે ડોહી તારી એ.
ના મારો હો પડો ખાવાનું બને આ બટાકા પડે ઢેકણો પડે.
કોઈ નહીં બનાવ ખાવાનું. ના ના, આમ ઘર મોય કે બતાવ તને ઉભો રે શું ના આવશે દોસ્ત તારો જ બધો ના લેતે.
ના ના હું તો જાઉં છું મારા દોસ્ત તારા હાચી.
આ કડવા ભાઈ અને બે શું છે ખાવા આવે છે, મારા મોનચી નથી ત્યાં પડીકો વેણી ખાવો પડે, પાછો કડવો હે પાછો.
ના ના, આ જો કે ડોહી તો પેલા બટાકા લે શાકભાજી લાવીને આલું છું કે તોય તો ભોળો ફોડો ભોળો ફોડો એમ કરે છે.
આનો
સાતુભા, ચમ એકલા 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 એકલા?
અરે કડવા ભાઈ, લે ખાવ છે.
હાલે લાવો લાવો.
અરે ખો ખો એ મછલી કરો
ના ના, ભૂખ તો એવી લાગે પણ ડોહી તો હાલ હું બટાકો આલીને આવ્યો કે અરે બોડો ફોડો બોડો ફોડો એટલે આવી ગયું તું.
એમ કે
અરે તઈ મને એમ કીધું કે ના મરાય એટલે ના કાલે કવાળું મેલીને આવતો તું.
મારા તાણી શોશી રોજ હા ઓય બે ના નહીં ખાવા પડતા પડીકો.
અને હું કંટાળ્યો છું.
આમ ભાઈ બૈરો યાર, બૈરો રાજ હેડા છે એટલે શું કરવું?
ના ના, પગો છું તો આમ કરીને આમ મેળવા છે નો મોય તો કોઈ ગરમી કરે તો કે
લે આપણે જાહું. હા ઓટો મારીએ ભૂરા તો ભેગા છીએ.
ભૂરા પાજે.
રોવામાં તો યાર ડોન થઈ ગયો છે, એ તો આમ કાઠું તો પડવાનું.
ના, પણ મારે રોમા જેવું બનવું છે યાર. ડોન ડોન આ ડોહીને ડોહીને પારમી જેવું
અરે ના ના બનાય યાર. અરે ડોહી ના મરાય યાર,
કંટાળ્યો હું.
ભલે ગમે જેવું કન. હા બાવળી ડોહીને ભાળીને તો બીવું છું અને પાછા ડોન થવું છે. ડોહી સોબળો ઉતારી નાખે.
હું ક્યાં તો રોમો શું રે તને ખબર?
હા બોલો. રોમો તો આમ રહેશે જોધપુર બાજુ.
ઈ તો ખબર હે
તાને લેડો આપણે છીએ આમ થોડું ભૂરા ઘેર ખાય કે.
એવું કરે. હા તે લે હેડ, કદાચ તને ખાવાનું મળે કે ભૂખ દબ્બર લાગી છે તું મળી એટલે થોડું અરે હા લે હેડ દે.
અરે મને લાગ હા ના તો થાય કે.
ના ના હેડ, તાનો કંટાળ્યો છું હું આ મીનામાં.
અરે કંટાળા તો આવે.
આ ખાતર પર, આ ખાતર પર કીધું કે હરખું ભર્યું નહીં, બધું ભેગું એને કરતા. હા, અત્યારે પાછું બધું ઉમો છે.
એકલા જવાના મનવા, એકલા જવાના. ભગવાન, આ હું ચાલુ કરતો ફેદ બંધ હોય તો ખાતર બાતર.
હા, અરે આ રોમા, આ લોકોના સૂર્ય થાય તને ખબર છે કે?
અરે સૂર્ય બોલે થાય કે રો બે હશે ને ચોરી થાય એવું લાગે છે મને.
અરે આ રૂ જબ્બર ઉગડી ગયેલું હતું.
અરે આ એક વાત ખરેખર તો શું કહું છું મારે તમે, અરે આ તમારા ભોડામાં ગોળી મારું શાંતિ રાખો, મારી વાત સાંભળો તો ખરેખર રોમ શું છે.
હો ભાઈ, તો ખરો પેલી મારી વાત હો ભાઈ. હમ
પછી સોરની વધારે બીક છે ખર છે આપણો ગોમો છે બધા અત્યારે 12 7-8 વાગે તું ગીજો વેલા વેલા.
હા, આમાં આ 4 વર્ષ તો જેલમાં ચોરીઓ કરી એ બોરીને આવ્યો છે, પાછો એ બહુ ચોરીઓની વાતો કરે છે. પણ મારે તો રૂ સોરાઈ જતું.
અરે એ હું એકલા બક બક કરો છો, એકલા હું બક બક કરો છો તમે? હું 4 વાર 4.
અરે મારે રૂ સોરાઈ જાય એવું હતું કે એ ઉગડી ગયેલું હતું.
અરે યાર એ મને કહેતો હું આ ધારી એટલે નિમને રોમ નહીં ફરતા ખરા રોમ છે ખરાબ ખરાબ છે બધું છોડી દીધું.
હમ
શેમ છોડી છોડી દીધું શેમ ખર સાપ માઈ સાપ તળિયા ઝાટક કઈ નાખીને નહીં વિસતો સુધરી છે શેમ ખર છે.
છોડી દીધું. શામ સુધરી સુધરી ગયો. હમ
અરે ગોમાં સૂર્ય બીજા કરજો નોમ રોમાનું પડે છે. કેટલી વખત માર ખાધો કયો તમારા હાથ 2-3 વખત માર ખાધો મુઈ ખાધો તાણે.
માર જે ખાવો જ પડે કે સૂર્યો કરો તો મારે તારા કારણે જ હું ખાતર વેચ માર્યું ને પેલા મજૂર કરીને હું રૂવે ના આવ્યું.
અરે યાર માર ખાઈ ખાઈ તો હા શું વાત કરો છો મારા દેખ
તાને તાણ તું ચોરી કરી હોય તો તાણે તું પણ સુધરી ગયો છે.
એટલે ભાઈ થાક જ મારી હું વાત કરો છો ના. હા સુધરી છે. હું કહું છું મારો નોમ આવે છે યાર.
હમ
અરે બધા ખોટું લોકોમાં છે કે જબ્બર
પણ આવે તો જો શેડાસાળા ને સોર કહેવાય.
હા, એ શું કહેવાય?
શેડાસાળા એ સોર કહેવાય.
અરે યાર, મને એમ ના છે થાપે આમ એમ એમ સોળ છે.
પડો તાણે હમી પડો.
એમ ના યાર, એ પેલો આપણો ગામ છે પેલા પેલા શિયા ભાઈ, ભાઈ એમ કોઈ રૂવેની જ્યાં સોર.
હમ
અને હું તો ના યાર, તો કહું છું કે હું છોડી મેલી છે, પણ નો મારું હાલ છે.
તું જ નતો કે?
વળી પેલો કહેતા કે તું રૂમમાં સો સો રૂવેન કે યાર બે જતો ચોંચી.
પણ તું જો તને હકીકત વાત કરું રોમા, હવે પછી મારી વાત, હું તને વાત કરું, જો મને વિશ્વાસ નહીં પડતો આમ તો આમ શું ખબર પડે?
હા હા, અહીં તો અરે યાર, તળિયા ઝાટ કઈ નાખી એમ તો કહું છું છે કે તને કે કે કરવાની યાર. તો કે તમારે પછી બે ત્રણ ધોકા આલી પાડવા પડી. હાલ હમણાં હાલ તો રોમાં છે ને તરત ગુસ્સો આવી જાય પાછો.
પણ બે
તાણ હું એક તો એક વખત કે ખબર ના પડે તમને યાર. તાણ હું એક તો કીધું ખરું, તળિયા ઝાટક કઈ નાખ્યું છે એક તો તમને.
પણ આ રૂને એવું બધું વેણાઈ જાય કે આ ખાતર વેચ માર્યું તે
અરે રૂ ન બુને જાય જેના જે લઈ જવાય ખાતર બાતર વીસ મારો તને એમને મારો પર તમે વળી કે વિશ્વાસ નહીં કરો. હું તને સારું કહેવા આવ્યો છું, તમે વળી ઉપર મારા માથા પાડો છો.
હું હારું કેવા આવ્યું?
અરે એમ કહું છું કે તમારો સોરો બોરો રમતો હોય કે તો ઘરમાં હાલ બપોરે બપોરે ફરવા ના જાય, ઘરમાં ગાલી દેવાનો.
હા, શેમ દન ધોળ દન શું થાય?
અરે ધોળા ધોળા દન સોરો પેલા ઉપાડી જાય છે સોર.
હું વાત કરું છું.
અરે ગોળીઓ ખીરામ ગાય ના હાલ લઈને જતા રહે છે.
હા,
આ તો હું સોર છું, પણ તો આ બધું બંધ કરી જતો ને હારા હમાસર હાલવા આવ્યો.
આ તો જો તારે મૂડે નીકળી જાય છે કે જો સોર સીમ તો,
અરે યાર, પણ હું કરું? હું સોર હતો પેલા, હું કરું કયો?
પણ આ તો હા હા નીકળી જાય છે કે તું સોર છે.
શું કહું છું? અરે નેકળી જાય છે, પણ હું સોર હતો, માર મોઢે સોરી જાકો.
આ તો કા દાડું બાડું બનાવ્યું છે ને,
અરે યાર, આ તો દાઢી તો હું વાત કરું, આ તો પણ આ બધું બંધ કરી દીધું છે.
આ પેલો કાળો સાલો કે તમે લાલ કર્યો છે એમ કે?
નકા રોમો ગોમો ન્યા હરે ને એટલે તો આમ તમારે જતો ધોચ બગાડી બગાડીને જતા રહે તો આમ વેળ આમ પી જતા.
ઈ મોની મતે ચાર વાર જેલમાં રહીને આ ધોતી બગડી ગઈ યાદ છે પૂરી ગયા.
હા હા, 4 વર્ષ 4 વર્ષ પણ ગોમો ધાક સરો માં ખબર કઈ તો હવે તો મારા લેવલ તમે ના શકો પાછા.
હા, આ મેં તાર જેવી ચોરીઓ ના કરીએ.
બંધ થઈ જાય કે ડો હમણાં હાલા ફટકારી પાડે પાછું. હું કહું બે ઓય બે સોચ રાખ.
એટલે ગામમાં સોરા પકડવા આયા છે.
સોર, હા સોર આવશે હમણાં. બાજુનું ગામ છે કે કાલે બે સોરા ઉઠાઈ ગયા છે.
હા, એવું છે એમ કે? હા હા હા,
મારા માથે ના પડવાનું, પણ આવું છે ખાલી એટલે ધ્યાન રાખો, સોરા બોરા છે ઘરમાં રાખવાના, બરોબર કે? અને મારે તો આમ જવું છે કેવા બીજો ના.
સોરા. હા,
હું કીધું?
મારા બા ની શોખન આ ગોમમાં તો આવી ગયા, ઘર બને નવો ને આપણે ગોમમાં આયા છીએ પણ આ રોમન ઘર તો ખબર નહીં. ભૂરા બેન
અરે એ તો જીએ છે આગળ કોકને પૂછ્યું મળે તો
કૂતરો ને એવું નહીં, મને જબર બીક લાગે યાર પારકા ગોમમાં. આ ડોહી એક તો અમે વેમ ગાલે છે મને, મારા મારા એમ તો કરે છે,
ભૂરાન તો ખબર શકતા હોય ને.
પણ ઘર જ નહીં જોઈ ના ગોમમાં આખું ભૂલી ગયો છું એનું. આવી ગયા પણ આમ હો ક્યાં શું કરીએ બીજું કે. ઓહો, આ તો કે તોરણ બોજે આપણા હાર તો થોડો ઉભો રહેજો આમ થોડું
ઓહો, આ ખરા તોરણ તો ખરા બોજ હશે ને. હા,
અને તો કે પણ આપણે ઘર તો બહાર નહીં, આપણે આટલા સુધી આવ્યો પણ
અમુક કોક સોરો બોરો મળે તો એ પૂછશે.
ના ના કોક મળે કે.
ઓહો, ઘેર તો આવી ગયા છે. આ બુટ લગભગ એનું ઘર છે હો.
એમ કે ઓય બે હો કા ખાટલું તો છે ને આવરું.
હા, બંધ છે લેજો હોય બે એક વાળી કોક એ બોય આ હેશોક જેવો હેડે.
આ બંદૂક હોય આમાં તો પડી છે ને.
તને વળી વાત તો કરજે હવારે. રોમો તો કોઈ મોટો માણસ છે, જેવો તેવો થોડો છે.
આ પણ જો બંદૂકો ને બંદૂકો પડી છે.
એ તો એનો આ તો બધું ધોચે પડી રહી ને તો જો કે તો ધાડિયો પડે હે.
આ તો આપણે
અહીં તો કે લોહી વાળું જ નહીં કે નકમાં બીક જબર લાગે પાછી લોહી વાળું ને એવું.
ના નસી નસી.
કોક એ પેલું છોડ જે ખાધી ને બોલાય.
જો હા, શું છે બોલાવો.
એ બેટા, અમે અમે
અમે સોરાને ખબર હે કે નહીં હોય.
આ સોરો હાર ગોળીઓ લાય હવારે, ભૂલી જ ગયો છું હું તો.
હા, એમ કે ખરું ખરું.
હમ લે બેટા, આ ભલે અમે ઓય બે.
હાલા સોરા ને હાલો.
શું નામ તારું? ધ્રુવ.
ધ્રુવ ધ્રુવ ઈ છે એવું નામ છે.
આ વનોમાં મારી વખત નતો. આમાં તો પેલો હું નામ હતો આપણે તેવો રાખતા પેલા શકડો ને મંગો ને ડુંગળો ને એવો નામ રાખતા.
આ તો ધ્રુવ મંગો. હા, આપણે એ
આ તો ધ્રુવ ને મંગલ ને શનિ ને એવો નામ રાખે.
અરે આ તો પેલા સોરા ગોળીઓ આલી છે લે, સોરો
હા,
આનો હા,
પકડવા વાળા જ છે. મને લઈ જવાના છે, હું એ નાખી દવા છે.
ના ના, ભણા છો કે ભણા? હું ભણા છો?
નોમ તો પૂછો, નોમ તો પૂછો. પેલા રોમાભાઈ ઘર છો સર?
પેલા એમ નહીં ખબર હોય. પેલા મોટા મોટો છે કે બોલે એ મોટા ભાઈને બોલાવતા જાય ને એને પૂછશે તો એ બહુ ઘરે બતાવવા કે લઈ જાય.
એમ હા, એ તો વાત હાચી.
તાણે હું કરીએ? એ બધું નથી બોલતો ના કા બધું.
હા, બોલ નથી લાગે.
આવો આ.
આ હું બોલે છે?
આવું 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 એમ કરે
આવો આવો.
ગારો બોલે છે?
છે.
એ હું બોલે છે ભાઈ?
આવો આવો.
આમણા લપડો હન મેલે તો લપ લે લોબી થઈ જતો જાય ને.
આ હું આ આ આ કરે છે.
ના ના, આપણે તો મહેમાન ઘર ત્યાં છે ને તો કે આપણે ગારો બોલે છે.
આવો આવો.
એટલે હરખી રીતના બોલ ભાઈ. આ તો બોલતો નહીં એટલે આ સોળ જો કે આજકાલનું ગારો દે છે આપણને.
આમ આપણે તો આ એ ઓમ ઓમ કરે છે. આ એ એવું છે.
ના, આ તો બોલતું તું ના કે પાછું ધ્રુવ ધ્રુવ કોક નોમ કે તું નું.
આ ઉ આ ઉ. હા, આ તો ધ્રુવ. આમ
આવો આવો.
અલ્યા ભાઈ, રોમાભાઈ નું.
કોઈ સોરા પકડવા તું કીધી પણ.
અરે યાર, તે વાત છોડજો. તારે તારે મન ઘેર જાડે જો, તમારે જેમ કર્યું કરો.
અરે તારે દન દો દન દો.
તારે હું એક કીધું હું સર આયા શું છે?
અરે ભગવા ભગવા રોમા, સોરા પકડવા વાળા આયા છે.
ઓય, હું વાત કરছি
શું આયા છે?
હા, પેલ બાજુ બોબલાન ભાઈ નું ઉઠાયો છે,
એ તો હું વાત કરছি કેમ ભાઈ ને?
બોબડાને ભાઈ ઉઠાવે છે.
બોબલાન ભાઈ નું ઉઠાયો છે.
અરે તું એ આવડો મોટો મોણસ તને હું ઉઠાવી દીધો છે?
એ રોમા, તું વાતો પછ કરી હજે.
અરે પાછું અરે અરે ઉભા રહે પ્રિયા. અરે આ ઉભા રહે, ઉભા રહેજો, ઉભા રહે. આ તો તે ગુંડન તો આ તો છોડવાનો નથી.
અરે મારો અમે બધું અમે
અલી આઈ એ બધું મારો પેલો સોર,
ના, આ તો ધારી નહીં ગાબળ, આ તો ઉડાડી મેલ સોર.
પેલા સોર આને લઈ જા, હમ તારું તાર હું કરું છે?
અરે સોર ને બોર તું સોચ રાખ ખાલી છે, બાસ સોર છે બાસ.
આઈ જા, આઈ જા, આઈ જા, આઈ જા.
અરે એ
અરે અરે ભાઈ, હું છે?
આ બાસ કરે સોર.
પણ પકડજે, પકડજે.
અરે આ તો
મને સોર
અરે ભાઈ, કોણ છે?
અરે પાણી.
અરે કોણ છે ભાઈ?
અરે
અરે અરે બતાવો કે
ગેસ કાઢી નાખ્યો.
એકલા
અરે નો જાય છે.
એ તું મને
સતબા બતાવજો.
હું આ
અરે અરે નો મારા માર કરે છે.
અરે એકલા બટાકો.
બટાકો શેના બટાકો હલ છે?
અરે કોણ છો?
પેલો જો, પેલો જો.
અરે રોમાને ઓળખો રોમાને. અરે રોમાન પૂછે છે.
અરે રોમો છો.
અરે ભાઈ, અરે સતુબા તો
પકડો પકડો, ઓને પોલીસ સ્ટેશન લઈ જાવ પછી.
હા ઓટે
પોલીસ સ્ટેશન.
સતુબા માર નાખે.
એ ઉભરો ઉભરો ઉભરો. આ કોણ છું ઉભરો?
ના ના સતુબા.
હા ઉભરો ઉભરો.
અરે
હા
અલે અલે આ દાડી હારો ભાઈ આપ
અમે તો પેલા ભૂરાભાઈ ના ઘેર આવ્યા છે, ભૂરાભાઈ ના ઘેર.
અરે શું પૂરો ભાઈ?
ના.
પૂરો ભાઈ રાજા હું છું.
એ શેમ મારો સર? આ તો મહેમાન છે મારો.
કોણ છે?
અરે સોરા પકડવાનો.
અરે
અરે એ
અરે અરે અરે
અરે ભૂરાજી,
અરે હું વાત કરું.
અરે હું એક તો એક તો
તમે છો તો?
અરે, એ ઉભા રે, ઉભા રે.
એ ભેગો છે, એ ભેગો
એ ભાઈ,
ના ના,
છે. હાલો હાલો.
ઉભરો ઉભરો ઉભરો.
અરે
મહેમાન મહેમાન, માર મહેમાન છે.
મહેમાન. અરે ભાઈ સોરા પકડવા છે તે છોંચી રાખો, સોરા પકડવા છે.
જો સાહેબ ટોપી વાળા બધા. ઓહો,
નહીં, આ તો મારા મહેમાન છે યાર. બે બે
અરે છોકરો બટાકો કાઢ્યો છે એકલો.
અરે અરે પેલો મારો ચપ્પલ છો છે રે ભાઈ.
પેલો હું કે તારા ભગભા
આર્યું આર્યું લે.
એકલો બટાકો કાઢ્યો છે, એકલો બટાકો.
એ ભગભા આ
આમાં તો ધોયા છે તો ભૂરાભાઈ.
ઉભા રહો, ઉભા રહો.
તો ધો આપો જો ધો ચપેલા પાછા હા.
અમે તો તમારે ભેગા થવા આવ્યા હતા ભૂરાભાઈ.
અરે હું વાત કરું
પૂછ્યું?
હા, એસા રોમાં ભેગો આ
ભાઈ.
ના ના, હું
હે.
અરે ભાઈ કોણ છું તું?
નહીં.
અરે
ઝપકી ભાઈ, માર નાખે શું કરે?
ઉભા રહો, ઉભા રહો.
અમે તો ભૂરાભાઈ ની આવ્યા છે મહેમાન ગતિ.
ના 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 ના
તાણ યાર,
આ ધોત્યું ધોત્યું.
ઉભા રહેજો, આમ ના આવજો.
અરે ભાઈ બે હવા દે કે
ના ના ઉભા રહેજો.
ઉભા રહો, ઉભા રહો, બેહો બેહો.
શેરી ગયા.
અરે
ઓહો, મરી.
ના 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 ના
આ તો હુકમ મારો જ ભાઈ. ના
મારો ધોતી કાઢી નાખ્યો.
મારો તો હુકમ પણ.
એક તો આ માગી રહ્યા છે.
અરે ધોતી નાખી
ઉભા રહો
અરે
દીધું.
રોમા.
એ થતું. અલે આ તો પેલા રોમા જેવો લાગે છે.
હું અરે રોમો છું ને અરે
રોમો છે.
આ રોમો રોમો,
અલે તારા હાથી પણ તો એક છું ને ભાઈ.
ઓળખી છે ને, ઓળખી છે, ઓળખી છે.
ઓળખાણ પડી કા?
હા
કરવો કા ના ઓળખતું ભાઈ.
તાણે તાણે
કળવો
તને ખબર પડે કે ના?
હાલો હાલો, એ બે હાલો.
તને ઓળખતા હોય તો તને નથી ખબર પડતી?
મારો છે આ સોર, મારો છે.
બેહો કળવામાં બેહો.
મારો તો ગેંગ બીજી છે સોરો વાળી, આવી ગેંગ નથી.
અરે તારા કરવાનું નહીં ઓળખતો તું.
ઘરના ઘરના થઈને તમે તમને માર્યા ને.
શિયો કળવો લે, શિયો બચપનનો.
બચપન નો ભેરું પેલો ઓબલી પર સાઈડ ખબર છે કે ઓબલ ખાતા એ.
અરે મારો ભેરુ,
એ
અરે વાહ, હું પર આવ્યો પગ પગ નાખે ને
ભેરુ કાઢ નાખ્યો.
મારી નાખ્યો.
મારો ભેરુ તું છે?
ભમરા, હા,
તાને હું થાય.
અરે શું છે મારો?
આપણે બેસીએ ને અમે જતા રહીએ.
અરે સતુભા,
અરે બે રૂપિયા કાઢી નાખાયો બહાર.
જો એ તે ભાઈ બંધ નીકળ્યા છે. આપણે ફરાર થઈ ગયા ને આપણો.
ના ના હું તો ઘેર જાઉં છું.
આપણો હોશ કરજે હી.
હા, આપણો કરીએ. હા,
દાદા નકે જા.
બેહો બેહો,
આ તો શેઠ લાવર હોવાનો ભેગો થવા આવ્યો હું.
અરે આજ મારે જીગર જાન છે, આજ મારા બે જીગર જાન છે યાર.
અરે રોમા
ના
આ અમે તે બે ભેગું ભણતા યાર.
રોમા, તું તો મારા ભેગો થઈને ભેરું કાઢી નાખ્યો.
ભેગું ભણેલા આપણે બધા. એ
અરે ભેરું કાઢ નાખ.
તું તો ભેરું.
આ તો બધા મારા માણસો હતા. હે તો હોસ કઈ નાખ. આજ મને ખબર નથી કે તમે. અરે યાર છો દવા બવા કરાવી નાખ તું છે કરો.
અમે પેલા છોરાને તો પૂછતા હતા કે ઘર છો છો રોમા
એ
બેહો બેહો.
ભાઈ નું.
આ ભૂરા ઘેર બેહો, ભૂરા ઘેર બેહો. આવો આવો.
અરે હું વાહ કાઢી નાખ.
આ તારા લીધે બેટા તારા મારી ના થઈ સાહેબ. હા હા.
આજ માર ભત્રીજો છે ને?
સાબા લેતા આવું હું.
તું ભાઈ બંદૂક એક બાદ મેલ જે દોરાતું નહીં મને.
ઉભો રહો, ઉભો રહો.
આ તો આ હું વાહ કાઢી નાખ્યો ને.
પણ હું કહું છું? અરે યાર હા.
હા. એટલે હું
હું કડવા ભાઈ તું તો તય પહાડ ધોવરાયો છે મન તો.
અરે તમે તો યાર
રોમ મારો
કીધું આપણને રોમો તો ઓળખતો
હું એ થાક્યો યાર, હું એ થાક્યો. આ તો એવાના ભાઈ હું કઈ બીવો છે? આ તો રમત છે, આ સોરો રમવા વાળો છે. આજ મારો ભત્રીજો પેલો મુંજો રમે.
કેટલા વરે તને ભેગો થવા આવ્યો.
અરે યાર, પણ મન હું કરે આ દાઢી તો કા બનાવી છે, નો તો પછી બોલિયા તો છે ના.
પણ હું કરું આ તમે
જતી રહી છે, ગહાઈ ગઈ.
તાણ હું
ઉંમર થઈ લે, આમ ડોહો છો, સોરો હે, મોટો મોટો છો, આમ હું કરું મું?
અરે રામ હે દેશી તમાર સોરો હું તો એ તો ગોઠ છું, તમારે લગાઈ છે.
અરે પણ તું તો ઓળખ કે લે, આપણે બે ઓબલી પર ઓબલીઓ ખાતા ગોડા. તું ય હું લે, હું લઉં છું ને,
તારી તો લે રે.
લે પેરું
હા તાર તાર
તું મને હાલ
પાણી.
હા હા ઉભરે જો મૂકી દે.
બોરા.
જો કે આપણે
બહુ માર્યા તા મને તો યાર.
પણ તમે શો હતા?
એ
અરે યાર, હું એલેટ પડી ગયો, હું
કરવા બાન ભૂલી ગયા
આ જો કાપા
એલેટ પડી ગયો હારું.
ના એમ ના
આવું કરે છે.
લોકો મારી તો આ ભાઈ બંધ કહેવાય.
આપણે આપણે આપણું મોને જબ્બર
જબર મારે
ના.
આવ્યું છે આ તો.
ભાઈબંધોને.
અરે ભાઈ બંધ છે
ના ના, પોણી ઈયોને પેલું પેલું કર્યું.
આવા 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 આપણા ભાઈબંધ આવા આપણે ન્યા ના
ભાઈ બંધ છે હાજર તો ને. અચ્છા તાણે હે હું કહું છું કોઈ વાગી નહીં વધારે.
ઈ કે જ નથી મને.
હા અરે મારે શું છે, શું ભૂલ પડી ખબર છે?
પાણી પીવાનું છે મારા.
આ હા 4 વર્ષ બાદ હું જેલમાં રહીને આવ્યો. આ ગુંડો બની ગયેલો રોમ હતો ના ઈ મની મતો પાછા ધીમ કઈ છે
અલ્યા પણ એ
લ્યો,
અરે
રાજમાં કઈ જેવું ચેવું હોય એમ કે જેવું ચેવું હોય ના તો બૈડા ભાગી ગયા કે તમારા.
અરે હું જેવું છું.
અમાર તો બૈડા
હું કે તો કદ ભેગા થવા આયા છે
હા
ભાગી ગયા.
મને તાણ.
એવું છે. અને માં તમારે વહેલું કેવું પડે કે હું તો ઓળખતો નહીં, હું તો દાઢી બાઢી દાઢી દાઢ બાઢ ઉપાડી લઉં હાલ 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 એક તો
અરે અલ્યા ઝાપ કે આ ઝાપ કે પણ આ
બસ બસ, એમાં જપી જો.
તાણ હું આ તાણ હું આપણે ભાઈ બંધ હતા.
દાઢી થઈ ગઈ છે, થઈ ગઈ. કાલથી દાઢી કાઢીને આવું તાર પાસે આવું. પણ આમાં આવું જ નહીં મારે તાર પાસે હતું તો.
આ જટોડીઓ ના રહેવા જો તો અમાર તો.
ના ના આવજે આવજે આવજો.
આપડે બધા ભાઈબંધ થયા,
અરે એ
આ
મારે તમને
એ તમારે તમે બધા કુંવારા, આ તો પિયાણી જો હું તો કુંવારો, તમે કુંવારા હોય તો.
જો કે અમાર તો ઢાળા કઈ નાખ્યા તમે.
બાર તો ડોહી એ લોહી પી ઓન ડોહી પા લઈ ગયા હોત કે ખબર પડી જાય તને.
ઓહો ડોહી
ખાઈ જાય ડોહી તો.
હું દશા આવે છે મારી એ.
ઓહો માજી હશે,
ઓ તો આવે
હા, ખાઈ જાય તાણે.
માજી હશે.
કાંઈ હેતરી આવે. એ
તું લે હેડ જઈ ઘેર હેડ.
હા ના ભાઈ હું તો બાજુ કરે હું પિયાનો જ નહીં પેલા કહેતો.
હો પર તો ખરો, હો પર તો ખરો. ઓ તો આવે કે આપણે ઈ આવે એક ડોહીઓ પાહા કુટાવા. આપણો ડોહો પાહા કુટાવે છે, આ તો ડોહીઓ પાહા કુટાવે.
હા, તું આપણે એકદમ ભેગો થવા આવજે તો લે
ડોહી તો ડેન્જર છે પાછ ના કા.
ચાલી તું વાત કરો છો ખરેખર?
અડી ના પાછા જ. હા
ખરેખર તો હું વાત કર, મારે તો કોઈ પણ આવું નહીં ભાઈ.
મડી
હું તો એકલો જંગલમાં રહું છું. આ તો પેલા ચોરી બોરી કરતો બધું જબર બધું લોકો મારતો.
ના ના, એમને માં કુટાવડાયા હોય.
હા અરે
અમન તો છે પહાડે
અરે હું વાત કરું
તને કીધું કે
ભાઈબંધ ભાઈબંધ
છું,
રોમાભાઈ ના રાજમાં ભાઈ.
એટલું તો ઓળખાય યાર.
અચ્છા બસ જવા દો.
આપણે બુડા લે હેડ તું, આપણે ઘેર હેડ સાપી જે હેડ.
અરે મારા ધોબી લો, મારા ધોબી લો, બાબી લો, બાબી લો,
મારે રહેવું જ છું.
બે હનક સા બનાવતા હું
ના
મારા ધોબી. આશમ ખર છે અમારો ગામમાં તો બે દન છે કે સોર આવશે, સોરા પકડવા વાળા અને રૂએ
રૂવેણવા વાળા
અલ્યા પણ હું એમ કઉ છું
વેણી જશે. એટલે તમે છે કે આ પેલા સોરા શું આવવાના સોરા તઈ ગોળી આલીને ચેડી કે એટલે પેલા પેલો અમાર ગામમાં ભમરો છે કે એના મનમાં કે સોરા આયા છે એટલે તમને અમે મારા ફરી વાળા હતા કે બીજું કશું નથી.
પણ અલ્યા પણ સમજવું પડે.
અરે પણ આટલા વાર અચ્છા તે ડાસ હતો, ઓળખવા પડે કે અમારો ડાસ હો.
અરે યાર
તાણ.
અલ્યા સતુબા હું એમ
તમે છો ડાસ ઓળખે ને તમે ડાસ
એ તો આ
કઉ છું,
ઓળખ નથી કરો.
સોરન ગોરિયાલ વાયા હતા.
હા એવું છે આ
તાના તો સોર
અલ્યા એમ
મારા મનમાં
તાણ.
નથી કેતો,
કા હે? અરે ભાઈ આ હે મોઢા છે ફાટક.
પણ એ તો
પણ એ
આ તો તાણ
થોડું
તાણે
સોરું છે.
ઓળખા,
હું એક તો
આ સોર સોર હાર તો હું ગોળીઓ લઈને આવ્યો
એ તો થોડું ઓળખા.
આ
આ બાબા
તો.
બોબડો સાતો, બોબડો સાતો તું
આ બોબડો છે, બોબડો છે તો એ તો ના બોલે.
ઓ આ ભાઈ ને હું તો જોન ચો બોલતો મૂકી ગારો બોલે છે કે ની નેલપટો હાન મેલવાનો તો લમડો હાન
બોલે જ ના તાણ. તાના તો ખાલી ખોટો માર ખવડાવ્યો ને.
એ તો એ તો
તાનો.
આ તો હું બોલે છે એ ખબર નહીં પડતી મને તો.
બોબડો છે. એ તો ભગવાન બોબડો છે. હા બસ બસ
બસ બસ આમ
બસ એમ ના બોલતો ભાઈ
બસ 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 બસ.
આય આય
નકર.
તાણ
આય આય આજ કરે છે.
હે અમે આ સોર પકડવાળા આવશે કે પછી?
પણ હું શું કહું છું, સોર પકડ્યો કે તો એ મારવાના ના, પોલીસ વાળા નાલવાના હોય.
હા હા. આય તાણે હું એવાની આરતી કરવા પાછી કે છે ચેવું, કે છે ચેવું? અરે બંધ થા કે ના કઈ હમણાં હાલ
અરે આ તો
અરે
આવડો
ગોમાં જ આવું છે, શું
બંધ થઈ જા,
આ તો સોડે તની હે.
છે?
તું બંધ થઈ જા બોબડા.
પેલા હતા, પેલા બે જણા હતા, એ કોણ હતા? એ તો જબર અમને તો ઠોકતા હતા.
હા અરે એ તો અમારા ગામના ભગ ભાજે છે.
સોર તો એ બા લાગતા હતા.
ના સોર નહીં, સોર નહીં. હે
અરે
એ પેલો સોરો હતો બુ બુ હાલી છે મને તો.
હાલો છે ને તને કીધું કે રોવા ભાઈ રાજમાં ભાઈ જેવું ચેવું ના ભાઈ 1.5 લાખ લ્યો
અને પેલો ખારેક જેવો ડોહો હતો તો કૂજી કૂજી નાલા, ખારેક જેવો કૂજી કૂજી નાલા.
અલ્યા પણ તું હમજ. ના ના, એ તો હું યાર માર ખાઈ ગયો એટલે ના કે તો ફૂંક મારે તો ઉડીને છોય જણ પરત એવું હતું.
હું વાત કરો છો? અરે પણ એ તો હું કહેતો, એ તું કહેતો એ તો બટાકો ને ગેસ ઉડાય છે કે કોણ બટાકો કોણ ખાઈને આવી છે કે છે?
અલ્યા વન કોણે કીધું બટાક ખાઈને આવ્યો તો મારો
કોણ તો બટાકો ખાઈને આવ્યા હતા?
બટાકો કઢાઈ નાખ્યો
એ તો કે નાક
નોમે છે.
બહારે બહારે
નાક દાબી હારે છે
અલ્યા પણ
કઢાઈ નાખ્યો બટાકો તો તમે.
રોવા ભાઈ એ તો ગેસ કાઢો સાબુ તો ભાઈ તો એમ કે દાઢી વાળો તો
હા,
બટાકો જ મળે તો આજે યાર હું કરું?
બરોબર આલી તોય બટાકો કાઢી
તું વાત કરે છો
તું બગા માર ના ડાલ
નાખ્યો.
ના એવું છે?
યાર, ઓય વાગે ને મને.
એ આ 1 લાખ રૂપિયા કે ગેસ ની હારી ગયો હે ના?
લે આપણે જાહું તાને આપણે
હેડો તાન બેટા,
પણ હું શું કહું છું, ઉભો રે કે ભાઈ મને સમજાય યાર, બીજો ખરા માર ના પડે યાર. સોર મળે કે તો પોલીસ વાળા નાલવાના,
આમ થોડો ઠીક.
હા વાંધો ના હો, આમ ટેન્શન ના કરો.
કોક નિર્દોષ માર ખાય. આજે માર પગ પાગીને શું કરવા?
એ તો દવા કરાવીએ છે. હા માલિક ના પેલા તાર ડોહીને કહે છે કે એમ એ પેલો ગોળ લગાવ.
ઉભો કર. અરે રો દવા કરાવી પડે હો.
ઉભું થા તાન બોબડા.
ના શેમાં હેડાય છે કા? વાહ હરાઈ છે
હેડો તાન.
તું નથી બોલ, તું નથી બોલ.
તો કયો છે? એ વાહ હરે ઉઠા
આ તો હું બોલે છે ખબર
ના ના
એટલે
શું બોલે છે રાજા?
લે મેલ લે આવતાન પૂરા ગયો તો
હા
ના, હવે ગામમાં ડોક્ટર છે, દવા કરાવી પડે.
હા ચાલ
હા તાણ કળવા બા.
બોલો.
હા હા બુડા ભાઈ,
હા તાણ.
હા હા બધું હું તારે ગેસ કાઢી નાખી તો શું કરીશ?
એ જીએ આવજો.
હા
એ
અને અમે ઘેર જઈને બૈરો કૂટવાનો થાકો.
આ બધું હું સોટાડી છે ને,
લે લે ન્યા કરજો, નીકળો નીકળો નીકળો. દોસ્ત સાથે કાંઈ હમ હમ લુગડો પહેરીને આવજો. આ ફૂટ છે ભાઈ આવજો.
હું જીસ પેટ પેટ તો નહીં આવીએ.
હા હાલ પહેરીને આવજો.
એ રોમા આવજો.
એ હા આવજો.
લાકડી તાલ.
લાકડી જે ટેકો કરવા લીધો જોઈ જજો.
હા
એ હો,
ઓ મારા બેરો.
આમ તો તું આય, તું ગમમાં.
હા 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 ના ના હું તો ના આવું.
ના ના તું આય.
હા હા.
આ વળી તો કે તોરણિયા તોરણિયા અમર રેવા જો. હમણાં.